આજરોજ અ, ઉનાળાની અંદર જે ગરમીમાં ટ્રાફિક પોલીસ કામ કરી રહી છે અને આ હીટ વેવની અંદર એ લોકો કાર્યરત છે, અ, તો હીટ એન્ડ બીટ અંતર્ગત મેડકાર્ટ દ્વારા આજે ટ્રાફિક કર્મચારીઓને ઓઆરએસનું વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અમદાવાદ ટ્રાફિક પોલીસ અને અમદાવાદ શહેર પોલીસ તરફથી વી હાર્ટલી welcome ધેમ અને અ, અમે એપ્રિશિએટ કરીએ છીએ એમની ટ્રાફિક પોલીસ સાથેની જે કન્સર્ન છે એમને. અને આગળ પણ અ, આ લોકો ટ્રાફિક પોલીસને આ જ રીતે હેલ્પફુલ થતા રહે અને એમના આપેલા ઓઆરએસથી તમામ ટ્રાફિક પોલીસની હેલ્થ જે છે એ સચવાયેલી રહે એવી અ, આશા રાખું છું. અને once again we thank MEDCART for their valuable effort.
Parthiv Shah, director, MEDCART Pharmacy Private Limited. વધારે પડતી ગરમીને ધ્યાનમાં રાખીને ત્રણ મે બે હજાર ચોવીસથી મેડકાર્ટ ફાર્મસી દ્વારા સમગ્ર અમદાવાદની અંદર ઓઆરએસના ટેટ્રાપેકનું વિતરણ ટ્રાફિક પોલીસ, ટ્રા- અ, પોલીસ સ્ટેશન્સ તેમજ અમદા- અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે કાંકરિયા લેકફ્રન્ટ છે, પીરાણા ડમ્પ સાઇટ છે, એવી જગ્યાએ કાર્યરત કરતા તમામ વ્યક્તિઓને ઓઆરએસ ટેટ્રાપેકનું ફ્રી વિતરણ કરવામાં આવી રહ્યું છે. અને આ એક્ટિવિટી હજી આવનારા એક અઠવાડિયા સુધી પણ અમે લોકો ચલાવી ચલાવવાનું વિચારી રહ્યા છે, જેના સંદર્ભે ટ્રાફિક પોલીસે અમને ખૂબ જ સહયોગ આપ્યો છે. આ કરવા પાછળનું કારણ એક જ છે કે જે આટલી બધી ગરમી હોવાથી ટ્રાફિક પોલીસને ઓરલ ડિહાઇડ્રેશન થતું હોય છે, એનાથી બચવા માટે થઈને આ વસ્તુ એમની જોડે હોય અથવા આ વસ્તુ એ પી લે તો એમને ઘણા મહદ અંશે એમને સપોર્ટ મળતો હોય છે. તો ઓઆરએસનું વિતરણ અમારા દ્વારા એટલા માટે કરવામાં આવી રહ્યું છે.
કેટલા ટેટ્રાપેક આ જે પીરિયડ તમે કીધો કે હજી અગાઉ અઠવાડિયા સુધી, તો કુલ સમયમાં કેટલા નંગ ટેટ્રાપેકનું વિતરણ થશે?
અમારા લોકોનું પ્લાનિંગ બારથી પંદર હજાર ટોટલ ટેટ્રાપેક આખા અમદાવાદમાં દરેક જગ્યાએ વિતરણ કરવાનું છે. એમાં ઘણી જગ્યાએ અમે નાગરિકોને પણ વિતરણ કરતા હોઈએ છીએ કે જે ગરમીમાં ચાર રસ્તે ઊભા હોય ત્યારે અમે લોકો એમને પણ વિતરણ કરતા હોઈએ છીએ.
અને કેટલા પોલીસ મિત્રો છે જે આમાં લાભાર્થી થશે?
પોલીસ મિત્રો તો ઓલ અમદાવાદ અમે લોકો લાભાર્થી કરવાના પણ સંખ્યામાં જોવા જઈએ તો આપણે બે હજાર જેટલા ટ્રાફિક જવાનો જે છે, જે આખા અમદાવાદની અંદર ગરમીમાં ઊભા રહ્યા હોય છે, એ તમામને અમે કવર કરીશું.
એની સંખ્યા આમ?
અમને સમય મળશે તો એકના જગ્યાએ બે વાર કરીશું, પણ કરીશું સો ટકા.
Thank you.